નમસ્કાર, કલમયુદ્ધ સમાચારની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. કચ્છના માંડવી તાલુકાના ગોધરા ગામે દલિત યુવતીના એકતરફી પ્રેમમાં અંધ બનેલા યુવાને વહેલી સવારમાં યુવતીની હત્યા કરી દેતા યુવતીને ન્યાય અપાવવા આજે ભુજ મધ્યે યોજાયેલી મૌન રેલીમાં તમામ સમાજના લોકો વિશાળ સંખ્યામાં જોડાઈ દીકરીને ન્યાયની મળે તેવી માંગણી કરી હતી. આજે ભુજ મધ્યે યોજાયેલી વિશાળ રેલીમાં દરેક સમાજના મોટી સંખ્યામાં લોકોની સાથે સાધુ સંતો પણ જોડાયા હતા. આ રેલીમાં મહિલાઓ વિશાળ સંખ્યામાં જોડાઈ અને મૃત્યુ પામનાર ગૌરી ગરવાને ન્યાય અપાવવા તેમજ ગરવા સમાજની દીકરીને બેરહેમીથી રહેસી ક્રૂર હત્યા કરનાર આરોપીને ફાંસીની સજા અપાવવા માંગ કરી. આ રેલીમાં દીકરીઓને સુરક્ષા આપો, બેટી બચાવો દેશ બચાવો, ગૌરી કે હત્યારો કો ફાંસી દોના બેનરો નજરે પડ્યા હતા. મૌન રેલી યોજાયા બાદ કચ્છ કલેક્ટરને આવેદનપત્ર પાઠવી મૃત્યુ પામનાર દીકરી ગૌરી ગરવાને ન્યાય આપવાની માંગ કરાશે. આ રેલીમાં કચ્છ મોરબીના સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા, ગાંધીધામના ધારાસભ્ય માલતીબેન મહેશ્વરી સાથે મોટી સંખ્યામાં અગ્રણીઓ પણ જોડાયા હતા. મહેશ સોની, કલમ ન્યૂઝ સમાચાર, નખત્રાણા.